ઝઘડિયા તાલુકાના રાશનકાર્ડ ધારકોને તબદીલ કરવા પાઠવેલ નોટિસના વિરોધમાં ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિએ રાજ્યપાલને સંબોધીને ઝઘડિયા મામલતદારને આવેદન સાથે રજૂઆત કરી હતી. હાલ gujarat ના અલગ જિલ્લાના તાલુકાઓમાં રાશનકાર્ડ ધારકોને નોન એનએફએસએના તબદીલ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લામાં વાલિયા બાદ ઝઘડિયા તાલુકામાં પણ ચૌદ હજારથી વધુ રાશનકાર્ડ ધારકોને આ તબદીલી કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી હતી. જેના અનુસંધાનમાં આજરોજ ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા gujaratના રાજ્યના રાજ્યપાલને સંબોધીને ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું કે રાશનકાર્ડ ધારકોને આપવામાં આવેલી નોટિસો નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ બે હજાર તેરના કાયદાના નિયમો અને સત્તાવાર પરિપત્ર વિરુદ્ધમાં છે અને નોટિસો જ રદ કરવામાં આવે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે આ પ્રસંગે સંદીપસિંહ માંગરોલા, શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, વિપુલ વસાવા, કેયુર પટેલ સહિત ઝઘડિયા તાલુકાના રાશનકાર્ડ ધારકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી છે, અમે ગરીબ છે, અમે મજૂરી કરીને ખાઈએ છે, અમને અનાજ પૂરતું મળતું નહીં. અમારા ઘરમાં નવ જણ છે, નવ જણમાં આઠ કિલો ચોખા આવ્યા અને એમાં બાજરી આવી, ગમ આવ્યા. એમાં ગમમાં બી કંઈ કીડા હોય, કંઈ હોય, ચોખામાં કંઈ પ્લાસ્ટિક ચોખા હોય, એવું બધું ખરાબ આવે. એમાંથી પછી અમે ખાઈએ તો એમાંથી બીમાર પડી જાય, કંઈ થાય. તે સરકાર એટલી સુવિધા નહીં આપતા કે ચોખા કમ્પ્લેટ માણસને આપીએ તો સારી રીતના જીવે. આટલું ખરાબ જીવીને આપણી જિંદગી દુખી કરવાની.
આજે અને તમામ અહીં ઘણા બધા ગ્રામજનો છે અને મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આજે તમે જોઈ શકો છો કે ઝઘડિયા તાલુકામાં ચૌદ હજારથી વધુ લોકોને રેશન કાર્ડ કમી કરવા માટેની નોટિસો પાઠવવામાં આવી છે. નોન એનએફએસએમાં તબદીલ કરી આ લોકો એમનો અન્નનો અધિકાર એમની પાસેથી છીનવી લેવા માંગે છે. આજે આ ભાજપની સરકાર કોઈ પણ રીતે આદિવાસી પોતાનો જીવન નિર્વાહ સુખ શાંતિથી નિભાવી ના શકે તેના માટે ઘણી બધી આજે એ લોકો યોજનાઓને આવા પરિપત્રો બહાર પાડે છે. એસીમાં બેઠેલા અધિકારીઓને આજે ખબર નથી કે ઝઘડિયામાં રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે, તેમ છતાં પણ આજે આવા રસ્તાઓ ખરાબ છે, લોકોના મૃત્યુ થાય છે, તેમ છતાં આજે ચૌદ હજારથી વધારે લોકોને આવી રીતના નોટિસોના જવાબ આપવા માટે ઝઘડિયા કચેરીએ આવવું પડે. અરે આ બધી જ નોટિસો ગેરબંધારણીય છે. અહીં ગ્રામ સભાની મંજૂરી કે એના એમની એમને જાણ કર્યા વગર આ બધી નોટિસો રજૂ કરવામાં આવી છે.
રાજ્ય સરકારની સૂચનાથી gujaratની અંદર પંચોતેર લાખ બીપીએલ ધારકોમાંથી પંચાવન લાખ બીપીએલ ધારકોને ખોટી નોટિસો કાઢી અને એનએફએસએ કાર્ડને નોન એનએફએસએમાં ફેરવી અ, બંધ કરવા માટેનું એક ષડયંત્ર રચાયેલું છે અને એના ભાગરૂપે ગરીબ આદિવાસીઓનું અન્નનો જે અધિકાર કોંગ્રેસની સરકારે આપેલો હતો, જેનો લાભ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે લઈ અને ચૂંટણીઓમાં ભરપૂર ઉપયોગ કરેલો છે એમના નામે ચડાવીને, એ અનાજ આજે બંધ કરવા માટેની પેરવી સરકાર કરી રહેલી છે. એનો જડબે સલાક વિરોધ કરવા માટે ઝઘડિયા તાલુકાના બીપીએલના આદિવાસી પરિવારો સાથે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી અને આ શિડ્યુલ પાંચનો વિસ્તાર છે અને ખોટી નોટિસો રદ કરવા માટેની માંગણી કરેલી છે. અને આપના માધ્યમથી તમામ બીપીએલ કાર્ડ ધારકોને હું વિનંતી કરું છું કે કોઈએ પણ આ નોટિસનો જવાબ આપવાની જરૂર નથી, કારણ કે આ નોટિસ ખોટી છે અને તાકાત હોય રાજ્ય સરકારની તો એક પણ કાર્ડ ધારકનું બીપીએલમાંથી નામ હટાવીને બતાવવી જોઈએ. અને જો બીપીએલ કાર્ડ ધારકનું નામ આ સરકાર રદ કરશે તો આ સરકારને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈશું, એટલી તાકાત આ ગરીબ આદિવાસીઓની અંદર છે.